ભાજપના વરિષ્ઠ આગેવાન રૂપાલા વિરુદ્ધ ભુજ એ ડિવિઝનમાં અરજી.
જય માતાજી. હું રસિકબા જાડેજા, કરણી સેના પ્ર મંત્રી, બરોબર. હું કહું છું કે આ રૂપાલા છે, રૂપાલા આજ અમારી ક્ષત્રિય સમાજની દીકરીઓ વચ્ચે જેમ તેમ બોલ્યો છે, તો એ શું કામ બોલ્યો? જેમ તેમ શું કામ બોલવું જોઈએ? એની ટિકિટ છે એ રદ થવી જોઈએ, નકર આ સિંહાણું છે, આજ તો પાંચ સિંહાણું આવી છે, પછી એ જોવે કે કેટલી સિંહાણું બહાર નીકળે છે, બરોબર. સિંહાણું એટલી બહાર નીકળશે કે એ જોઈ નહીં શકે કે આ શું કરે છે. પણ એની ટિકિટ રદ, અને અમે એને આ ભુજમાં, રાજકોટમાં હરાવીને જ રહેશું.
જય માતાજી. હું અન્નપૂર્ણાબા વાઘેલા, અંજા કરણી સેના અધ્યક્ષ. હવે અમે લોકોની એક માંગ છે અમારા દરબારના દીકરીઓની કે રૂપાલાની ટિકિટ રદ થાવી ખપે. આજે જે પાંચથી સાત દિવસ પહેલાં જે રૂપાલા બોલ્યો છે અમારા બહેનો દીકરીઓ વિશે, તો એ શું ભાન ભૂલી ગયો તો એ ટાઈમે, એ સમયે? તો પછી અમારા લોકોની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ, એ જ એની ભૂલની માફી છે, બરાબર. બાકી આવી ભૂલની બીજી કોઈ પણ સમાજના અમારા બહેનો દીકરીઓ એને માફ કરવાના નથી અને બીજી કોઈ પણ આની માફી પણ નથી. એ ભૂલી ગયો છે કે એને કોનો ચારો કર્યો છે, કોના બહેનો દીકરીઓ વિશે બોલ્યો છે. આજે અમે ભુજ પોલીસ સ્ટેશન આવ્યા છીએ અત્યારે, બસ આ રૂપાલાનો વિરોધ અરજી નાખવા.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.